ખેડા જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકમાં અતિભારે વરસાદને કારણે નડિયાદ નજીકથી પસાર થતી શેઢી નદી ઓવરફ્લો થતાં સત્યાવીસ જેટલા માર્ગો અવરજવર માટે તથા વાહનો માટે બંધ કરાયા છે, જેમાં નડિયાદ મહેમદાવાદ માર્ગને પણ બંધ કરાયો છે. નડિયાદ નજીક કમળા ગામ પાસેથી જ નદીના પાણી મુખ્ય રસ્તા ઉપર અને કમળા, ત્રાજ સહિત આજુબાજુના ગામડાઓમાં ભરાયા છે. ઉપરાંત નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા બોટ વડે ગામડાઓમાં અને કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ અંગે જિલ્લા ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ દીક્ષિત પટેલે દૂરદર્શન સાથે વાત કરી હતી.
છેલ્લા બે ત્રણ દિવસમાં લગભગ અઢારથી વીસ ઇંચ જેટલો ખેડા જિલ્લામાં જે વરસાદ થયો છે, એને લીધે નડિયાદ શહેર અને આસપાસ ગ્રામ્ય વિસ્તારોમાં પૂરની ખૂબ જ ભયાવહ પરિસ્થિતિ છે, જેને લીધે નડિયાદ શહેરમાં આજે પાણી ઓસર્યા છે, પરંતુ અત્યાર સુધી જે પાણીની વિકટ પરિસ્થિતિ હતી એમાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સતત પ્રજાને જ્યાં પણ અમને કોલ મળે, એમ્બ્યુલન્સ સેવા હોય કે પછી કોઈ આપણે ધારો કે વીકેવી રોડ પાસે આપણે અમે પંદર જણને ત્યાંથી બહાર કાઢેલા રેસ્ક્યુ કરીને, તો એવા નીચાણવાળા વિસ્તારોમાં પણ જે પબ્લિક ફસાઈ હોય એની પણ રેસ્ક્યુ કરી અમે બહાર કાઢેલા છે.